આજની વાર્તા બહુ ધમાકેદાર થવાની છે, એટલે ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળજો. હેલો મિત્રો, મારું નામ રાધિકા છે અને હું દેખાવમાં ખૂબ જ સુંદર છું, પણ હું એક ગરીબ પરિવારમાંથી આવું છું અને મારા માતા પિતા ખૂબ જ ગરીબ છે. મારા માતા પિતા બંને મજૂરી કામે જતા હતા, ત્યારે મારા પિતા અને એક મજૂર પુત્રને જોઈ અને મારા લગ્ન કરાવ્યા હતા. મારા સસરિયાઓ ખૂબ જ સરસ હતા અને તેઓ મને કોઈ વાતની કમી થવા ન દીધી હતી અને મને ખૂબ જ પ્રેમ કરતા હતા. અને આટલું સરસ સાસરિયું મળ્યું હતું અને એનો મને ઘણો આનંદ હતો, કારણ કે જ્યારે જ્યારે કોઈ ગરીબ પરિવારની છોકરી સારા કુટુંબમાં જાય છે તો ત્યાંથી તેને ઘણા પ્રકારના સપનાઓ જોવાનું શરૂ કરે છે. તેમાંથી હું પણ એક હતી જેણે ઘણા બધા સપનાઓ જોવાનું શરૂ કર્યું. મારા સાસરિયાઓ મારા લગ્ન જ્યાં દવાની ના પાડી દીધી હતી તે કોઈ મારા માતા પિતા ખૂબ જ ખુશ હતા. કોઈ પણ રીતે મારા માતા પિતા પાસે એટલી સંપત્તિ ન હતી કે મને દહેજ આપે. હું પણ ખૂબ જ સુંદર દેખાતી હતી, જેના કારણે છોકરાઓએ મારી તરફ આકર્ષાતા હતા. મારા માતા પિતા એક મહિનામાં મારા લગ્ન કરાવ્યા અને હું મારા સાસરે આવી ગઈ. મારા પિતાનું અને મારા પતિનું નામ સુશીલ હતું અને તેઓ ખૂબ જ સારા અને સરસ વ્યક્તિ હતા. મારા જેઠ ઉપરાંત મારા સાસરિયામાં ઘરે મારી સાથે એક નણંદ રહેતી હતી, જે મારા જેટલી જ ઉંમરની હતી અને તે પણ ખૂબ જ સુંદર છોકરી હતી અને તે તેઓનો પરિવાર ખૂબ જ ખુશ હતો. મારી નણંદનું નામ કિંજલ હતું. તે પણ ભણતી હતી, પણ મારા પતિ વિદેશમાં નોકરી કરતા હતા ત્યારે તેને સારો એવો પગાર મળતો હતો, જેને કારણે તે ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને મારા લગ્નને છ મહિના થઈ ગયા હતા. છ મહિનામાં મેં મારા સાસુ અને સસરાને ખૂબ જ સેવા શરૂ કરવાનું કર્યું હતું. મારા પતિ હંમેશા કહેતા કે ડાર્લિંગ, તું ખૂબ જ ભાગ્યશાળી અને બુદ્ધિશાળી છે, મારા વિચાર કરતાં પણ વધુ બુદ્ધિશાળી છે. તમે મારા માતા પિતાનું ખૂબ જ ધ્યાન રાખો છો. ત્યાંથી જ હું મારા માતા પિતાને પણ તમને ખૂબ જ પસંદ કરે છે. તેઓ હંમેશા તમારા વખાણ કરતા રહે છે અને આ વખાણ સાંભળી મને આનંદ થયો હતો. બસ આ એ જ રીતે આ મારા પરિવારનું ધ્યાન રાખજો. હું ફક્ત તારા ફક્ત તારા કામ પર ધ્યાન દેતી છું. એવી જ રીતે મારી નણંદનું નામ પણ મારા ઈરાદા કામ પણ મારા ઈરાદા વહેતી હતી. થોડી ગુસ્સાવાળું અને અને વધારે ગુસ્સાળી રહેતી હતી. તે દિલથી ખૂબ જ સારી હતી. ઘરમાં ખૂબ જ આનંદનો માહોલ રહેતો હતો. એક દિવસ તહેવાર જેવો લાગતો હતો. ઘરના બધા સારા ખૂબ જ કાળજી લેતા હતા, પણ જો કોણ જાણતું હતું કે જે ઘરમાં સુખ હતું ત્યાં ચાર દિવસ ટકવાનું હતું. કોઈ વિચાર્યું પણ ન હતું જે ઘરમાં અચાનક માતમ સવાઈ જશે અને મારા સપના અને આકાંક્ષાઓ બરબાદ થઈ જશે. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે હું ગરીબ ઘરમાંથી આ ઘરમાં આવી છું અને આ વિચારી હું ખૂબ જ ખુશ હતી. પણ કુદરતે મારી સાથે એવી ઘટના બનાવી કે જ્યારે મારા બધા જ સપના પૂરા થઈ ગયા. જ્યારે મારા પતિ ઘરે આવવાના હતા ત્યારે રસ્તામાં તેમનો અકસ્માત થયો અને જ્યારે અમને બધાને મૃત્યુના સમાચાર મળ્યા ત્યારે જાણે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ અને હું વિધવા બની ગઈ હતી. મારા લગ્નને માત્ર છ મહિના થયા હતા અને મેં મારા હાથ પર મહેંદી પણ નહોતી લગાવી. જે મારા પતિને દિલથી પણ પ્રેમ કર્યો હતો, હજુ પણ સુધી મારા કોઈ સપનાને કોઈ ઈચ્છા પૂરી થઈ ન હતી. પરંતુ નીતિને મારી સાથે એવી રમત રમી કે એણે મારા જીવનનો અર્થ જ બદલી નાખ્યો. મારું જીવન ખૂબ જ મુશ્કેલી બની ગયું હતું અને બેસીને રડતી રહેતી હતી. કેટલાક લોકો અમને આશ્વાસન આપવા આવતા હતા. આ ઘટનાને એક મહિનો વીતી ગયો છે. હવે મેં જોયું કે મારા સસરાનું મારા પ્રત્યેનું વલણ બદલાઈ ગયું હતું. તેઓ મારી સાથે પહેલાં જેવો વ્યવહાર કરતા નથી. હું શું કરી શકું, કારણ કે મારી દુનિયા પહેલાંથી જ લૂંટાઈ ગઈ હતી અને જ્યાં સુધી મારા પતિ ત્યાં હતા ત્યાં સુધી મને માન મળતું હતું, પણ હવે મારા પતિના ગયા પછી બધું ખોટું થઈ ગયું હતું. હું ઘરમાં એક જ જણ હતી ને જે મારી સમસ્યાને મારે સારી રીતે સમજી શકે, પણ એ ગરીબ છોકરી છું. શું કરી શકું? મારા રૂમમાં બેસી મારા માતા પિતા પાસે જવાનું વિચારી રહી હતી. હવે હું મને તેને વધુ તકલીફ આપવા માંગતી ન હતી, કારણ કે અત્યારે મારી બહેન પણ કુંવારી બેઠી હતી. તેના ઉપર જો હું પણ તેની પાસે ગઈ હોત તો તેની બધી મુશ્કેલીઓ વધી ગઈ હોત, કારણ કે તેની પાસે પૈસાની ખૂબ જ તંગી હતી. મેં વિચાર્યું હતું કે હવે હું મારા માતા પિતાનો બોજ નહીં બનું. હવે ગમે ત્યાં હું મારા ઘરમાં જ રહીશ અને બધું સહન કરીશ, કારણ કે હું આ ઘરની વહુ હતી. મારો પણ આ કર્મ અધિકાર હતો. હું પણ આ વિચારી સાથે આવી હતી. હું હંમેશા મારા શાસ્ત્રીઓનું હું ધ્યાન રાખીશ. અને પરિસ્થિતિ ખૂબ જ બની ગઈ અને મારી નણંદ આ વખતે સારી રીતે સમજી રહી હતી. તે ભણવાનું બંધ કરી દીધું અને તેણે પોતાના માટે નોકરી શોધવાનું શરૂ કર્યું. તેણે મને કહ્યું કે ભાભી, વધુ ચિંતા ના કરો, કારણ કે મારા પતિને છોડ્યા પછી મારા સસરા મારી ઉપર નજર રાખતા હતા. તે હંમેશા મારા માટે સારા વ્યક્તિ હતા, જે આ કર્મ સુધી જોવા માંગતા હતા. તેણે ક્યારેય મારી સાથે ગેરવર્તન કર્યું ન હતું. તે દરરોજ મને ખુશ કરવા માટે વિધિવિધ વ્યક્તિઓનો ઉપયોગ કરતા, પરંતુ મારી અંદરની પીડા હું તેને કેવી રીતે ભૂલી શકું? સુકાઉ ફક્ત પચીસ વર્ષની વિધવા હતી અને મારા આનંદના દિવસો હતા, પણ હું ભાગ્યનો શિકાર બની ત્યાંથી હું મારું ઉદાસ થઈ રહેતી હતી. હું ઘરનું બધું કામ નોકરાણીની જેમ કરતી હતી, જેના કારણે મારી હાલત ફફોડી થઈ ગઈ હતી. થોડા દિવસો પછી મારી નણંદ ઓફિસમાં નોકરીએ મળી ગઈ અને પછી કામ પર જવા લાગી અને સાંજે જ પાછી આવતી હતી અને મારા સસરાના રૂમમાં આવતા રૂમમાં ત્યારે પછી મારી વાત કરવાનું શરૂ કરી દેતા અને છુપી રીતે મારા માટે ખાવાનું લાવતા. હું તેને કહેતી કે મારા માટે આ બધું ન લાવો, આ ગામના લોકોને ખબર પડશે તો તેઓ મારા વિશે ખોટું વિચારશે. મારી વાત સામે કહેતા, તું ચિંતા ના કર, બસ તારું ધ્યાન રાખજ, કારણ કે ઘરનું બધું કામ તું એકલી કરે છે અને હું તારી સાસુને પણ સંભાળે છે અને છતાં તું ક્યારેય તેને જવાબ નથી આપતી. જો આ ઘરમાં બીજું કોઈ હોત તો ખબર નથી કે કેટલા ઝઘડા થઈ ગયા હોત. તે દરેક સંભવિત રીતે મને સમજવાનો પ્રયત્ન કર્યા અને પછી હું શું કરી શકું તે વાત પર ધ્યાન આપવાનું પડ્યું, કારણ કે જે વ્યક્તિ આપણને માન આપતી હતી તે જો તે માન ન આપ્યું હોત તો મારી તકલીફો વધી ગઈ હોત. દિવસો વીતી ગયા અને મારે રોજ મારી સાસુના મેણા સાંભળવા પડ્યા હતા, પણ તેમને કશું કહેતી ન હતી. હું જાણતી હતી કે જો હું વધારે કાંઈ બોલીશ તો પણ મને તેની બહાર કાઢી નાખશે, તેથી પણ હું ચૂપચાપ તેની વાત સાંભળતી. અને સોમવાર હતો અને મારી નણંદ ઓફિસે ગઈ હતી. હું દિવસભરના કામો પતાવી પોતાના રૂમમાં બેસી અને મારા પતિ વિશે વિચારી રહી હતી. તેની યાદોમાં મારી આંખોમાં આંસુ વહેતા હતા. હું તેને તેની સાથે કેટલી ખુશ હતી, પણ હવે મારે મારા માટે જીવવું મુશ્કેલ થઈ ગયું હતું. પછી મારા સસરા મારા રૂમમાં આવ્યા અને મને તેણે મારી આંખોમાં આંસુ જોયા અને કહ્યું કે તમે હવે કેમ રડો છો? તે ગયા પહેલાંથી ત્યારે પાછા આવવાના નથી. તેનાથી પોતાનું નુકસાન ન કરો. તમને તમારી જાતને આવી રીતે નુકસાન પહોંચાડશો તો તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ જશે. અને પછી મારા સસરાએ મારા લગ્ન કરાવી દીધા. મિત્રો, તમને અમારી આજની વાર્તા કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને આવી બીજી વાર્તા સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો.